આ અમારી દુલ્હન છે.
ખુશીની રાસ ગરબા લેવા આવ્યા હતા પણ પોપટ થઈ ગયો.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142.
Welcome to my YouTube channel Hello YouTube family, તો બધા કેમ છો? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે લોકો આજે જઈએ છીએ ફ્રેન્ડના મેરેજમાં. મહેશ છે તે તૈયાર થઈ ગયા છે.
મારે પણ જવાનું છે, મારે પણ કંકોત્રી આવી છે એટલે મારે પણ જવાનું છે. અને બધા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તમે બ્લોગ નથી જોતા, મને બહુ દુઃખ થાય છે. કેટલી મહેનતથી બ્લોગ બનાવી છે, તમે બ્લોગ નથી જોતા. બધા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
તો અમે લોકો પહેલો વ્લોગ મૂક્યો તો એમાં બહુ બધાએ સપોર્ટ કર્યો છે, તો એવો ને એવો અમારા વ્લોગને સપોર્ટ કરતા રહેજો. લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહો, અમે લોકો જઈએ છીએ આગળ.
જો ખુશી હજી સુંદડી લેવાની રહી ગઈ છે ભાઈ, સુંદડી લેવા જાય છે. ડાકણી જેવી લાગે છે ને, જો તમે.
મામી લાવો તો ચુંદડી. ક્યાં ગયા મામી? તો ક્યાં ગયા? કે અંદર છે? તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મારા મામીના ઘરે. મામીના ઘરે થોડી ચુંદડી બાકી હતી એટલે ચુંદડી લેવા આવી ગયા. કેમ છે મામી?
મજામાં.
સારું સારું. જો તો મહેમાન બેઠા છે અમારા બા. બા સીતારામ કયો તો. તો બાએ હવે સીતારામ કહી દીધા છે. હવે અમે લોકો જઈએ છે ફઈના ઘરે. ફઈના ઘરે અમે લોકો જઈએ છીએ. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મારા ફઈના ઘરે. તમે જોઈ શકો છો મહેશ ને હાથમાં ઠેલી. હે મહેશ, કેમ તમારા હાથમાં ઠેલી પકડી?
હું ખુશ છું.
તો એમાં હું ખુશ થવાનું એટલું બધું એમ?
જોઈ શકો છો અમારા ભાઈનું ઘર છે. તમે જોઈ
અમારા ફઈના ઘરે અમે લોકો પહોંચી ગયા છીએ.
લીફ્ટમાં જાઓ, લીફ્ટમાં જાઓ.
લિફ્ટમાં નહીં, આ પહેલો જ માળ છે. બરોબર જ મહેશ અહીંયા આવીને હરખા કરવા માંડ્યા છે કપડાં એને. તો ફાઇનલ અમે લોકો મારા ફઈના એના ઘરે પહોંચી ગયા છીએ. આ લોકો તો હજી અહીંયા કઈ તૈયાર થયા નથી, અમે તો તૈયાર થઈને વી આવ્યા છીએ. આજે આ મારા ફઈની છોકરી જો થઈ ગઈ તૈયાર? તું થઈ ગઈ ને?
હા.
અમારા દીવબેન તો ન્યા તો થયા, હજી અહીંયા બાકી છે દીવું. તો એ કઈ જવાબ દેતી નથી, એ કેમ કે વાળ કટિંગ કરે છે. હે દીવું, આમ ફરતો કરે તો કાતર લઈને તું તો ઊભી હો. આ ટકી અમારા તૈયાર થઈ ગઈ છે.
બાણું નો ખોલેલી બંધ.
તો ચાલો અમે લોકો હવે અહીંયાથી બધા તૈયાર થઈ ગયા છે. હવે અમે નીકળીએ છીએ અહીંયાથી મેરેજમાં. એ જવાનું ક્યાં છે?
છાપરા ભાઠા.
કેવું?
છાપરા ભાઠા.
છાપરા ભાટા. અહીંયાથી કેટલું દૂર થાય?
ખબર નહીં હવે.
તો અહીંયાથી અમને કોઈને ખબર નથી, હવે જેને લોકેશન ખબર પડશે એ.
હાલો, અમે તૈયાર થઈ ગયા છીએ. હવે ફઈના ઘરેથી પણ નીકળવાનું છે. ખુશી પણ હજી તૈયાર જ થાય છે, નીકળવાની તૈયારી છે. અને દીવુબેનને પણ એ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
આમાં કામે બે.
તો અમે લોકો અહીંયા ઊભા રહ્યા છીએ. મારા જીજુની લોકો ફોર વ્હીલ કાઢે છે. આ બધા વાટ જોવે છે. મહેશ, તમને આવડે છે ફોર વ્હીલ? આવડે?
આવડે.
ફોર વ્હીલ લઈને મારા જીજુ આવી ગયા છે. તો અમે લોકો એક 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 જઈએ છીએ.
ચાલો. તમે આગળ બેસજો, બેસજો આગળ.
હા, ચાલો. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા મેરેજમાં. તમે જોઈ શકો છો, આ અમારી દુલ્હન છે. દુલ્હન કેમ છે? તો આ બધા ફોટો શૂટિંગમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. મારા જીજુ ને એ લોકો પણ.
જો બ્લોગ પછી ડિસ્કો કરે છે.
કપાય છે મોઢું, મોઢું કપાય, મોઢું કપાય.
જો ને
ફાઇનલી અમે લોકો અહીંયાથી નીકળી રહ્યા છીએ. જો બધા જવાની તૈયારી કરી રહ્યા છે. જવું છે ને હવે?
ખુશી ને રાસ ગરબા લેવા આવ્યા હતા પણ પોપટ થઈ ગયો.
હેલો મિત્રો, તો બધા કેમ છો? અમે કરે છે તો બધાને ગુડ મોર્નિંગ. અમે લોકો અત્યારે જઈએ છીએ મેરેજમાં. એમાં એવું હતું કે કાલે થોડુંક બધા બહુ માણસો હતા એટલે બહુ અમને શરમ આવતી હતી. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. અમે લોકો જઈએ છીએ તમે મેરેજમાં. તો બધા તૈયાર થઈ ગયા છે. હા, તો ચાલો અમે લોકો નીકળીએ છીએ. તો અમે લોકો બેસી ગયા છીએ અત્યારે. થોડીક શરમાય છે.